નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ પાંચ હજાર છસો રૂપિયાથી છ હજાર બસો ત્રીસ રૂપિયા, હળવદ પાંચ હજાર પાંચસો સાઠ રૂપિયાથી છ હજાર રૂપિયા, મોરબી ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, અમરેલી પાંચ હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, જસદણ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, ગોંડલ પાંચ હજાર ચારસો રૂપિયાથી સાત હજાર ચારસો રૂપિયા, વાંકાનેર પાંચ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, જેતપુર ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો એકાણું રૂપિયા, ઊંઝા પાંચ હજાર બસો ત્રીસ રૂપિયાથી છ હજાર આઠસો પચાસ રૂપિયા, થરાદ પાંચ હજાર રૂપિયાથી છ હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.